રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
કેમ છો મિત્રો, મજામાં? મારા નવા vlog માં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજ તો બાપા ખીજાણા એટલે પાણી વાળવું પડશે. હું નકરો મોબાઈલમાં પડ્યો રહે છે, આખો દી નકરો મોબાઈલ ઘૂમડે, પાણી બાણી કાંઈ વાળતો નથી. એટલે આજ આપણે વાળવું પડશે પાણી. આપણે ચાલુ કરી દીધી છે મોટર, તો આપણે પાણી વાળવા આવી ગયા અત્યારે. હવે આપણે પાણી કોથમરીમાં આજ વાળવાનું છે. કામકાજ કાંઈ કરવું નહીં, નાખો દી રખડવું, પછી બાપા ખીજાય નહીં શું કરે? ન હોય ને કામ કરવા આવવું પડે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
મિત્રો, મળીએ નવા vlog માં. આજમાં બસ એટલું જ. હું પાણી વાળી લઉં, તમે તમારું કામ કરો. આજમાં હું પાણી વાળી લઉં, મળીએ બાકી કાલમાં નવા vlog માં. મિત્રો, વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.